અરે હા, લાવ તારે મારા દુઃખની વાત થોડી વાર સાઈડમાં મૂકી પ્રભુના દુઃખની વાત જાણું. હે, પ્રભુને લલાટે પાટો બાંધ્યો, રુદીની ધારા જાય. લાવ પ્રભુના ખબર અંતર પૂછું. લેલા તે પાટા રે પ્રભુ સેના રે બાંધા, તમને સેના પડિયા તો લેલા તે પાટા રે પ્રભુ સેના બાંધા રે.
તમને સેના પડ્યા તો લલાટે પાટારે પ્રભુ સેના રે
આરો લાડીલો ભગત મારો આવ્યો
મારા લાડીલા ભગત
એ લાડુ જમણવાલે લાડીલા ભગતે મને લાડુ રે મારા પ્રભુ લાડુના મારા ખીલે લાત નવરે.
પ્રભુ લાડુ રે મળતા રે લાલાટ નવારે પોતે.
એ આંસુ બોલો રે ભગવાન, લાડુ ના મારવાથી લાત નવરે.
આસુ બોલો રે બળવા એવા લાડુડા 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 લાડુ મારવા તોયા લાડવા રે.
હા, એ દાડી હાલ તારી મારી રે મારી રે આતા રે પાતા રે યજમલ એના રે બધા.
એ ગાડી ગાડી મારી રે આટા પાટલે
પ્રભુ એ કરે ગુનો રે મારો માફ કરો.
અમારા એક રે ગુનારે પ્રભુ
હવે પછી નય કરીએ ભૂલ વાલા, એ કરે ગુનો રે વાલા માફ કરો.
હવે પછી કયો કરીએ એ રે ગુનારે મારા બાપ.
અરે રાજન, ભક્તને સદાય ગુના માફ જ હોય છે. અરે રાજન, આ સાત સાત સમુદ્ર પાર કરી આ દ્વારકા આવવાનું કઈ કારણ તો છે ને રાજા અજમલને?
હા પ્રભુ, આપ તો અંતર્યામી છો, બધું જાણો છો, છતાંય મને શા માટે પૂછો છો?
અરે રાજન, એક ભગતને મુખે સાંભળવા માંગુ છું.
હા પ્રભુ, એક મારો સ્વાર્થ, બીજું મારું પરમાર્થ.
અરે રાજન, આમાં મને કઈ સમજણ ન પડ્યું. તમારું કયું સવાર ને કયું તમારું પ્રવાહ?
હા પ્રભુ, સ્વાર્થ કેતા પોકરણગઢની ભૂમિની અંદર હિન્દુ લોકો મુસલમાન હિન્દુ પાસે કબર પૂજા કરાવી રહ્યા છે અને બ્રાહ્મણ કહેતા હું પેટ પુત્ર વાંજ્યો છું. પોકરણગઢની અંદર ભેરબા નામનો રાક્ષસ હાહાકાર વસાવી રહ્યો છે, આનો કાંઈ ઉપાય કરો.
અરે રાજન, જેનું નામ છે ને એનું અવશ્ય નાશ જ હોય છે રાજન. આ હાથની એક દાન મોટી ખુલ્લી જાય ને રાજન, એક દાન ના સૂર્ય નારાયણ ના હાથમાં પડે છે રાજન. આ રાજન હું કહું ને તમે સાંભળો મારી વાત, સાંભળો મારી વાત, સાંભળો મારી વાત. હા હા, તમારા રાજના પેલા
આઈના પેલા પોતાયા
સેવા એ સેવા કરો નવ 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 અમારા રાજના પેલા પુત્ર.
સેવા કરો અમારા દાદીના પેલા પોતાયા.
હા પ્રભુ, એક પુત્ર પુત્ર વાળા ન કહેવાય, સો રૂપિયા મૂડી વાળા ન કહેવાય. જો તમારે પુત્ર દેવો હોય તો જગતની અંદર પૂજવા લાયક અને વળી આપના જેવો.
અરે રાજન, આ દુનિયામાં મારી જેવો પુત્ર તો હું ક્યાંથી ગોતી લાવું?
હા પ્રભુ, અજમલ રાજાના વાંજિયા મેળા ભાંગવા હોય તો આપ પોતે મારા ઘરે પધારો.
અરે રાજન, તમારી ઘેરે અવતાર ધારણ કરું એની મારી કાંઈ ના નથી, અરે રાજન, જ્યારે મારી વીસ વર્ષની ઉંમર થાય ને મને વસતા હૃદય સમાધિ લેવા દેવી પડે. અરે રાજન, તમારી આજમાંથી પણ એક આંસુ ન પૂજવી નો મને સાત સાત વચન આપો.
એ વસને બંધાણા રાજા યજમલ રાય, આપે અભય વરદાન. વસને બંધાણા રાજા યજમલ રાય.
આગા વસને બંધાય એવા વસને બાંધારા રાજા જમલ રાય.
હા બંધુડા, હા પ્રભુ, શું તિથિ અને શું સાલ હશે?
અરે રાજન, ભાદરવી દશમ અગિયારસ કરી રાત છે. અરે રાજન, તમારે ઘેરે કુમકુમના મેલમાં પગલા પડે, માનજો સુલેથી દેહ પુત્રે પ્રભુએ અવતાર ધારણ કરી નાખ્યો. અરે રાજન, એકનું નામ તમે વિરમદેવ રાખજો, બીજું નામ તમે રામદેવ રૂડું રાખજો.
બહુ સારું. અરે પ્રભુ, અમે કાળા માથાના માની, અમે આમ માની ન લઈએ, માટે મારા તમારા હાથનો કોલ જોઈએ.
અરે રાજન, એટલી એટલી વસ્તુ આપો છતાં તોય તમને હજુ વિશ્વાસ નથી. અરે રાજન, હંમેશા માટે મારો ભગત જીતી ગયો અને આ ભગવાન હારી ગયા રાજન. અરે રાજન, તમે પિતા ને પુત્ર અમે તમારા બન્યા. હે રાજન, આજ પછી તમને કોઈ વાન્યા મેળું નહીં બોલે. આ મારો સાતમો વચન છે રાજા, વચન.
હા પ્રભુ, મારે તમારી રાશિ લાજ હોવી છે.
અરે રાજન, ચલો સોળસો ગોપી રાસમાં બોલાવીએ.
આ તો ગોકુળિયાને ગમતો નથી.
પણ સંતાનની અંદર.